બનાસકાંઠાના એક ગામની એક શાળા, જ્યાં રોજ બાળકો હસતા હસતા રમતા રમતા સ્કૂલ જતા હતા, એ શાળામાં અચાનક કેમ ગામના લોકોએ તાળા લગાવ્યા? શાળા જ્યાં લોકોના મગજમાં લાગેલા તાળા ખુલતા હોય છે, ત્યાં લોકોએ કેમ તાળાબંધી કરવી પડી? આવા અનેક સવાલો એક અહેવાલ વાંચ્યા પછી અમારા મગજમાં આવ્યા. તો આજે વાત કરવી છે બનાસકાંઠાના ડાભી ગામની એ શાળાની, જ્યાં લોકોએ તાળાબંધી કરી. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાતમાં કાયમી શિક્ષકોની ઘટ છે અને એ વાત કોઈ નકારી નથી શકતું. ધીરે ધીરે પ્રક્રિયા પણ થઈ રહી છે, નવા શિક્ષકો લેવાની પ્રક્રિયા ચાલુ છે. એ બધાની વચ્ચે એક શાળા જ્યાં પૂરતા શિક્ષકો નથી, એવું શાળાના લોકો અને ડાભી ગામના લોકોનું કહેવું છે. શાળામાં નવથી બારમાં માત્ર બે જ કાયમી શિક્ષકો છે અને એના કારણે વિદ્યાર્થીઓનું ભણતર એ અંધકારમાં જઈ રહ્યું છે. ગામના લોકોએ અનેકવાર રજૂઆત કરી છતાં ધ્યાન દેવામાં નથી આવતું. એટલે ગામના લોકોએ આંદોલન અને વિરોધ કરવા માટે કંઈક નવું કર્યું. એ લોકોએ સતત એક બે દિવસ સુધી એ શાળામાં તાળા લગાવી દીધા, પોતાના બાળકોને ત્યાં ભણવા ન મોકલ્યા. તો ગામના લોકોએ વિરોધ કરવા માટે એ શાળામાં તાળા લગાવી દીધા અને બાળકોને ત્યાં ભણવા જતા રોકી દીધા. ત્રણ દિવસ સુધી સતત આ ચાલ્યું અને છતાં કોઈના પેટનું પાણી ન હલ્યું. સરકારી માધ્યમિક શાળા છે પરંતુ મહેકમ નથી અને અનિયમિતતા છે. વારંવાર રજૂ કર્યા પછી પણ મહેકમ ન ફાળવતા આખરે વાલીઓએ શાળામાં તાળા લગાવી દીધા. તો પહેલા એ શાળાના વિદ્યાર્થીઓ અને એના વાલીઓ શું કહે છે તે સાંભળો.
હું આ વાઘપુરા ગામથી આવું છું. અહીંયા હું ભણવા માટે આવું છું. હું ધોરણ દસમાં ભણું છું, પણ અહીંયા શિક્ષકો જ નથી. અમે જાતે જ ભણીએ છીએ.
રશ્મિતાબેન અજમલભાઈ છે. મારું ગામ નામ નવા કમાલપુરા છે, જે અહીંથી બહુ દૂર છે, પરંતુ અમે હોસ્ટેલમાં રહીએ છીએ અને ભણવા આવીએ છીએ કે અમારું જીવન ઉજ્જવળ થાય અને અમે આગળની પેઢીમાં કંઈક કરીને બતાવીએ. પણ અહીં તો શિક્ષણમાં જ કંઈ નહીં, અહીં શિક્ષકો જ પૂરતા નથી, અમને ભણાવે જ કોણ? અમે જાતે જ અભ્યાસ કરીએ છીએ.
અમે જાતે વાંચીને અભ્યાસ કરીએ છીએ. અમારી શાળામાં શિક્ષકોની અપૂરતી છે. અમને દિવસમાં બેઠું રહેવાનું થાય છે, કોઈ ભણાવવા આવતું નથી.
અગિયારથી ડાભી હાઈસ્કૂલ ચાલુ થયેલ છે અને અત્યારે હાલ પૂરતા શિક્ષકોની ઘટ હોવાથી અમે અત્યારે તાળાબંધી કરીએ છીએ ગામવાળા, અને જ્યાં સુધી પૂરતા નહીં આવે શિક્ષકો ત્યાં સુધી અમે ત્યાં સુધી અમે શાળાને તાળા તાળાબંધી રાખશું.
શિક્ષકોની ઘટ છે. બે સરકારી શિક્ષક છે, એમાંથી એકને બીજે કાર્ય ઉપર મૂકી દીધા છે. અત્યારે હાલ એક સરકારી શિક્ષક છે અને શાળાને તાળાબંધી છે. બે પ્રવાસી શિક્ષક છે જે જ્ઞાન સહાયક છે, અને એની અંદર નવ, દસ, અગિયાર ને બાર ચાર વચ્ચે હવે એ કયા શિક્ષકો કયા વિષય છે એમનો એ ખબર નહીં. ગણિતનો શિક્ષક ઇંગ્લિશ ભણાવે, ઇંગ્લિશનો શિક્ષક ગુજરાતી ભણાવે, ગુજરાતીનો શિક્ષક હોય ભૂગોળ ભણાવે. આ તો કેવી રીતે સેટ થાય? બધા જે વિષયના શિક્ષક પૂરતા વિષયોના શિક્ષક નથી. ગુજરાતીના શિક્ષકને ઇંગ્લિશ ભણાવવા આપી દે. આવી રીતે વિદ્યાર્થીઓ કેવી રીતે આગળ આવશે?
હવે સતત ત્રણ દિવસ શાળા બંધ રાખી વિરોધ કર્યો, તાળાબંધી કરી અને છતાં પણ શિક્ષણ મંત્રીનો જે જવાબ છે એ સાંભળવા જેવો છે. તો એક કાર્યક્રમ દરમિયાન જ્યારે શિક્ષણ મંત્રીને પૂછવામાં આવ્યું આ વિષય પર કે કાયમી શિક્ષકો નથી, એના કારણે લોકોનું ભવિષ્ય છે, બાળકોનું ભવિષ્ય છે એ અંધકારમાં જઈ રહ્યું છે, તો શિક્ષણ મંત્રીએ જે જવાબ આપ્યો છે તે સાંભળો.
છે એનો હકીકતલક્ષી રિપોર્ટ અમે મેળવી અને આગળ આગળની કાર્યવાહી કરવામાં આવશે. વિશેષમાં અત્યારે જિલ્લા ફેરના કેમ્પ ચાલે છે, જિલ્લા આંતરિક બદલીઓ થઈ છે, તાલુકા ફેરની બદલીઓ થઈ છે અને નવી ભરતીની પ્રોસેસ ચાલુ છે. એટલે મારું માનવું છે ત્યાં સુધી જે શિક્ષક મિત્રો હશે પણ જેમને બદલી થઈ હશે, તાલુકા આંતરિક બદલી થઈ હશે, જિલ્લા ફેરમાં બદલી થઈ હશે અથવા જિલ્લા આંતરિક બદલી થઈ છે એટલે એ લોકો છૂટા થયા હશે, એટલે અત્યારે બે શિક્ષકો હશે. હું એટલે એ સાચી હકીકત છે એ મેળવી અને આવનારા સમયમાં આપણે ચોવીસ હજાર સાતસો જેટલી ભરતી કરવા માટેની પ્રોસેસ આપણે ચાલુ છે, ઓન ગોઈંગ છે. આ એકથી પાંચ, છ થી આઠ, નવથી દસ અને અગિયાર બાર હાયર સેકન્ડરી સુધીની ભરતીની પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે.
આવી અનેક શાળાઓ છે જ્યાં શિક્ષકો પૂરતા નથી, ક્યાંક કાયમી શિક્ષકો નથી, ક્યાંક કોન્ટ્રાક્ટ પર લીધેલા શિક્ષકો છે અને જેના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને આગળના વર્ષો છે એ અંધકારમાં જઈ રહ્યા છે. તમારે ત્યાં કેટલી શાળાઓ છે, કેટલા શિક્ષકો છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.